HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર સીરત કમિટી મુસ્લિમ મુસાફરખાનું ગેરવહીવટને લઈને કારોબારી અધિકારી નિમણૂક. ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા અબ્દુલ સત્તાર નાગોરી કારોબારી અધિકારી વહીવટદાર તરીકે 6 માસ માટે વકફ રજિસ્ટર નંબર બી/૨૨ બનાસ સાબરકાંઠા સુરત સીરત કમિટી મુસ્લિમ મુસાફરખાનામાં નિમણૂક કરવામાં આવ્યા. હુકમમાં જણાવ્યા મુજબ વકફ સંસ્થામાં હાલના તમામ મુતવલીઓ હુકમ કરવામાં આવે છે કે, વકફ અધિનિયમ 1995 અને વકફ સુધારા અધિનિયમ 2013ની કલમ 38ની જોગવાઈ હેઠળ કારોબારી અધિકારી તરીકે સદર વકફ સંસ્થાનો તમામ સાહિત્ય, કારભાર, આવક જાવકના હિસાબો, બિલ બુકો, ઠરાવ બુક વગેરે સોંપી દેવો. સદર વકફ સંસ્થાની મિલકતોની વિસ્તૃતમાં ચકાસણી કરી જેમ કે કેટલી દુકાનો, મકાનો, ખુલ્લી જગ્યા અને સ્થાવર મિલકતો કોના કબજામાં છે તેમજ જે તે સમયે કેટલી જગ્યાના તેમજ કેટલા રૂપિયામાં ભાડેથી આપેલ છે તેમજ કેટલી જગ્યામાં દબાણ થયેલ છે તથા ગેરકાયદેસર બાંધકામ અંગેનો રિપોર્ટ તાકીદે તૈયાર કરી અત્રે રજૂ કરવાનો રહેશે. સદરુ સંસ્થાની તમામ સ્થાવર મિલકત વકફ લીઝ રૂલ્સ 2014 અને વકફ લીઝ સુધારા રૂલ્સ 2020ની જોગવાઈઓ અનુસરી તે અંગે રિપોર્ટ આપવા જણાવવામાં આવે છે. ટ્રસ્ટીઓ નિમવાની રીત અંગેની સમગ્ર પ્રક્રિયાને અનુસરીને ટ્રસ્ટીઓની નિમણૂક કરી અને તે અંગેનો ફેરફાર રિપોર્ટ અત્રે રજૂ કરવાનો રહેશે. મળતી માહિતી મુજબ આ હુકમથી નારાજ થઈ દૂર કરવામાં આવેલ મુલતવીઓ દ્વારા નામદાર વકફ ટ્રિબ્યુનલ ગયેલ છે, તેમની અપીલ દાખલ થયેલ છે પણ સ્ટે મળેલ નથી. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.